નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા પાલિકામાં અનેકવિધ કારણોસર આવતા અરજદારો દ્વારા બોગસ બર્થ સર્ટિફિકેટનો ઉપયોગ કરવામાં આવતો હોવાની ઘટના વીતેલા કેટલાય દિવસથી સમયાંતરે સામે આવી રહી છે. આ સિલસિલો આજે પણ ચાલુ રહ્યો છે.
વડોદરા પાલિકાની દક્ષિણ ઝોનમાં વોર્ડ નંબર 17ની કચેરીમાં આજે સવારે આવેલા અરજદારે બોગસ બર્થ સર્ટિફિકેટ રજૂ કરતા પકડાઈ ગયું હતું. બાદમાં સ્થાનિક પોલીસને જાણ કરતા તેઓ તુરંત દોડી આવ્યા હતા અને બોગસ સર્ટિફિકેટ રજૂ કરનારની અટકાયત કરવામાં આવી હતી. અરજદાર કિશનભાઈ કાસ્કીવાલાએ મીડિયાને જણાવ્યું કે હું દરજીપુરા રહું છું. આ કેવી રીતે બનાવ્યું તે મને ખબર નથી. મારા છોકરાનો દાખલો છે. હું તો કારખાનામાં કામ કરું છું. આધાર કાર્ડમાં છોકરાનું નામ સુધારવા માટેની પ્રક્રિયા કરવા માટે હું કચેરીએ આવ્યો હતો. દાખલો જેણે કઢાવ્યો તે આવી રહ્યા છે. રૂપિયા 500 લઈને આ દાખલો આપ્યો હતો. દુકાનવાળાની ઓળખાણ હતી. તેણે જણાવ્યું હતું કે કેમ્પ આવે છે, તમારે દાખલો કરાવવો હોય તો કઢાવી લો. હું ભણેલો નથી, તેમાં શું લખ્યું છે તે મને ખબર નથી. અમારા ગામ વડદલામાં નાનજીભાઈની દુકાન આવેલી છે. પ્રાથમિક દ્રષ્ટિએ જોતા કાસ્કીવાલા જૈના નામે આ બોગસ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું હતું, જેમાં તેમાં રહેણાંક વિસ્તાર તરસાલી બાયપાસ લખેલું છે. આ સર્ટિફિકેટમાં મોટાભાગની વિગતો હાથે લખીને ભરવામાં આવી છે. જોકે વીતેલા કેટલાય વર્ષોથી પાલિકા ડિજિટલ પ્રિન્ટ કરેલી સર્ટિફાઈડ કોપી જ લોકોને આપી રહ્યું છે. Bureau report, Lokmaitri news, Vadodara.
ખૂબ જ દુઃખ પણ થાય છે, અકળામણ પણ થાય છે, આકુળતા વ્યાકુળતા શબ્દો પણ હવે ઓછા પડે એવું થઈ ગયું છે. આ ખૂબ જ ગંભીર બાબત છે. દિવસે દિવસ આ વિષયની ગંભીરતા વધતી જાય છે, કારણ કે એક હદ એવી થાય છે કે અહીંયા વડોદરા કોર્પોરેશનનો સિમ્બોલ મારવામાં આવ્યો છે, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન કૌંસમાં વીએમસી લખવામાં આવ્યું છે, ગવર્મેન્ટ ઓફ ગુજરાત તરીકે લખવામાં આવ્યું છે, ત્યારબાદ હદથી લખવામાં આવ્યું છે. 2021નું છે, 2020 પછી ક્યુઆર કોડ કમ્પલસરી છે, એટલે ક્યુઆર કોડ પણ નથી. સૌથી આઘાતજનક અને આશ્ચર્યની વસ્તુ એ છે કે નીચે ગ્રેટર વિશાખાપટ્ટનમ મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે વીએમસી અને નીચે વેબસાઇટ જીવીએમસી, એટલે આખું એક વિચિત્ર કહી શકાય એવું એક ખોટું બર્થ સર્ટિફિકેટ રજૂ કરવામાં આવ્યું છે. એટલે હવે પોલીસ ખાતા તરફથી હવે ગંભીરતાથી આની તપાસ કરવામાં આવે અને અમે એ જ અમારી કોર્પોરેશન વતી વિનંતી છે.
સાહેબ, અમે પોલીસને જાણ કરી છે. આ મકરપુરામાં જ લાગે છે.
હા,
ગઈકાલે પણ આપણે મકરપુરામાં જ આ ફરિયાદ નોંધાવી, તો હવે
ગઈકાલે વોર્ડ નંબર 19માંથી આવ્યું હતું, આજે વોર્ડ નંબર 17માંથી પકડાયું છે.
હા હા
હવે મને એક વાતનો આનંદ પણ છે કે અમે ઓપરેટર જે 3 લેયર્સ જે ચેકિંગની સિસ્ટમ અમે જે સેટ કરી છે એ 3 લેયરના હિસાબે જ આ પકડાયું છે. તો દરેક
સર, માનો છે કે આવા પ્રકારના અનેક હશે તો હવે
હોય છે કે હવે પોલીસ ખાતે હવે તો ગંભીરતાથી લેવું જ પડશે, કારણ કે ખાલી નાનું અમથું ઇન્ટ્રોગેશન કરીને છોડી દેવામાં આવશે તો વસ્તુ બહુ જ ગંભીર છે. અમે અમારા ઓનરેબલ ડેપ્યુટી કમિશનર શ્રી રાજપૂત સાહેબને વાત કરી તો એમણે તરત જ કહ્યું ફરિયાદ દાખલ કરી દો. અને હવે કોર્પોરેશન વતી અમારી એક નમ્ર વિનંતી છે કે પ્લીઝ આપ હવે આને ગંભીરતાથી લો આ વિષયને, કારણ કે આ ખૂબ જ સ્ફોટક વિષય થઈ રહ્યો છે.
સાહેબ, આપણે વાત કરીએ તો આપણી કામગીરી અને હવે ફરિયાદ પણ આપે છો તો કોર્ટ કાર્યવાહી પછી કામગીરીમાં?
મારી કામગીરીમાં કોઈ અસર નહીં થાય. કામગીરી 10 ગણાની 10,000 ગણા વ્યક્તિ કામ કરીશ, કારણ કે મારા માટે દેશ પહેલો છે. હું દેશનો નાગરિક પહેલાં છું, અધિકારી પછી છું, અને અધિકારી છું તો દેશની સેવા માટે જ છું. હું કોઈ અંગત સ્વાર્થ માટે નોકરી કરનારો વ્યક્તિ નથી.
Thank you.
બિલકુલ આ
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.